યારું છે હો અંદર. નોખા નોખા બા કોઈ દેખાય છે નહીં, કેમ કે તે ગયા છે તેના મામાના ઘરે. ભાઈ, શીની સ્લીપ? આમ ચૂંટણીની લાગે છે. જો, ચૂંટણીની સ્લીપ આવી ગઈ છે. હાય દોસ્તો, કેમ છો? તો હાર્દિક સ્વાગત છે બધાનું આજે નવા દિવસે નવા વિડીયોમાં. અને દોસ્તો, જો આજે તો ક્યાંય જવાનું નથી, કેમ કે આજે સવારથી જ તે આપણે કીડિયું માટે કીડિયારું પૂરવા જવાનું છે અને એ આપણે સવારનું ઓલરેડી કમ્પ્લીટ કરીને મૂક્યું છે. એટલે આજે તો નક્કી થતું ફાઇનલી કે આપણે કીડિયારું પૂરવા જવાનું છે. તો જો 5 વાગી ગયા છે, 5 વાગી ગયા છે ને, તો હવે જઈએ છીએ હું અને જિજ્ઞેશભાઈ, જ્યાં અહીંથી ઓલમોસ્ટ થોડાક દૂર જઈએ એટલે ના કીડિયું હોય તો કીડિયું પૂરવી. અને આજે નાનો એવો શોર્ટ વિડીયો બનાવી નાખવી અને કાલનો આપણો લોંગ વિડીયો આવશે, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો ચાલો, આજે આપણે કીડિયુંને થોડું થોડું જમણવાર દઈ આવી અને કીડિયું પણ મોજમાં આવી જાય. તો ચાલો જઈએ કીડિયારુને કીડિયારું પૂરવા. દોસ્તો, જો પહોંચી ગયા છે આપણા ગામની સીમમાં, કે સીમમાં એટલે અહીંયા કણે કીડિયું હોય હોય ને અહીંયા. અને જો અહીંયા તમને મોટો જબરો કૂવો દેખાડું.
ઓલ ભાઈ દેખાય છે.
જો છે છે ને ઊંડો.
ઓલ ભાઈ સાહેબ.
કેટલો ઊંડો જોવો છે, આપણે પડી જતા નહીં હો. એ અંદર યારું હોય એવું છે ઢીંગા, જો તો.
ક્યાં?
યારું છે હો અંદર. જો ઓલું શું છે?
એવું લાગે.
યારું હોય કે યારું તો નહીં હોય દોસ્તો, યારું જેવું કંઈક છે ખરું, પણ અમે આમ ઓલરેડી અંદર જોયું નથી, કેમ કે જે હોય એના ઘરમાં બરોબર છે. યારું હશે તો એમાં ને એમાં રહેશે. પણ આપણે જો કીડિયારું ને કીડિયું, કીડિયું ને કીડિયારું પૂરવા આવ્યા છીએ. તો જિજ્ઞેશભાઈ કરો ઇન્કર છે કીડિયું, નકર હું ઇન્કર તપાસ કરું છું. જો કે ઓલા પણ બહુ હતી, પણ ના મેં નાખી વચ્ચે, પણ ત્યાં વિડીયો શૂટ નથી કર્યો, કેમ કે આપણે હજી ચાલુ કરવાનો વિડીયો બાકી હતો. એટલે કોક કોક છે, પણ સાયા વિસ્તારમાં વધારે જિજ્ઞેશભાઈ નાખે. જો અહીંયા છે નકરા દર છે બહુ ઝાઝા. તો જો ના ગણે નાખે છે જિજ્ઞેશભાઈ. અને કીડીઓ તો ઘણી છે, એટલામાં નકરી લાગત છે, પણ માપે માપે નાખજો એટલે બધી થઈ રહે. જેટલી કીડીઓને આજનું ખાવાનું મળે એટલું સારું. અને હવે ઓલરેડી એવો રોજ સાંજે આવવાનો પ્લાન છે, રોજ થોડો થોડો નાખશું બહુ, હા, કારણ કે આ કીડીઓ પછી હવાઈ થઈ જાય, પછી ન નાખ્યું તો વાટ જોઈને બે, એટલે કાયમ થોડો થોડો લાવશું. અને અમારા કારખાને દૂર નથી, જો આમ હામમાં અમારા કારખાના છે. અને થોડા કૂતરા પણ આવ્યા છે, તો કૂતરા હાટું પણ આપણે બિસ્કિટ લાવ્યા છીએ, એનું હમણાં નાખવી. તો જિજ્ઞેશભાઈ જો આમ નાખતા નાખતા બીજે જાય છે.
તો જો જિજ્ઞેશભાઈએ ઘણી બધી જગ્યાએ નાખી દીધું છે અને હતું એકાદ ટોયું લોટ હતો, એકાદ ટોયું લોટનો આપણે બનાવ્યો હતો, કુલેર બનાવ્યું હતું, તે આપણે નાખી દીધું છે ઓલરેડી. અને જો અહીં કૂતરા પણ આવ્યા છે, કેમ કે અહીંયા અમે અવારનવાર અહીંયા જો પડખે મોટું જબરું ગ્રાઉન્ડ છે દડે રમવાનું, ત્યાં અમે આવી છીએ. અમારા કારખાનાના બધા ભાઈઓ આવે છે, એમને કીધું કે ઇન્કર જઈજો. તો આ બાજુ પાછા કૂતરા પણ આવી ગયા છે નકરા, તમે જોઈ શકો છો. તો આપણે એને પણ થોડું નાખી દઈએ. જો જિજ્ઞેશભાઈ નાખે છે કૂતરાને બિસ્કીટ. નોખા નોખા ઉડાડો. તો દોસ્તો, જો હવે કીડિયું ને કીડિયારું પૂરી દીધું છે અને કૂતરાને બિસ્કીટ પણ આપણે નાખી દીધા છે. 5 પેકેટ લાવ્યા હતા બિસ્કીટ, એ પણ આપણે નાખી દીધા છે. અને ઓલરેડી થોડાક ત્યાં નાખ્યા હતા આપણે જ્યાં ગેટ છે એન્ટર. જો આ રસ્તાનો ગેટ છે, આ એટલે વાડી વિસ્તાર છે, પણ ગેટ ના બનાવ્યો છે આ વાડીવાળાએ, એટલે ગેટ એન્ટર થયા ત્યાં પણ ઘણા બધા કૂતરા છે. તો કૂતરાને બિસ્કીટ નાખ્યા અને કીડિયુંને કીડિયારું પૂર્યું. તો હવે પાછા આપણે રિટર્નમાં જઈએ છીએ જિજ્ઞેશભાઈને બી કારખાને, કેમ કે જે આપણા ટિફિન એવું બધું ત્યાં છે. તો ચાલો લઈ આવીએ અને વિડીયોમાં રહેજો. હજી કારખાને જઈને થાય તો શૂટ કરશું, નકર સીધા ઘરે. તો દોસ્તો, જો આપણે પહોંચી ગયા છીએ ઘરે અને કીડિયારું પૂરવા ગયા હતા અને કૂતરાને બિસ્કીટ નાખ્યા હતા. અને હવે આપણે પહોંચી ગયા છીએ ઘરે. અને ઘરે જો તમને માહિર કે મયુ કે તંબા કોઈ દેખાય છે નહીં, કેમ કે તે ગયા છે તેના મામાના ઘરે. અને એના મામાના ઘરે શું કારણે ગયા છે તે આપણે આગળના વિડીયોમાં જેમ જેમ વિડીયો આવશે તેમ તમને ખ્યાલ આવી જાય છે. તો દોસ્તો, વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને મયુરને એ તો ગયા છે એના મામાના ઘરે, એટલે આપણે જવાનું છે આપણા નવા ઘરે, મમ્મી પપ્પાના ઘરે. ત્યાં આપણું રાંધવાનું અને ટિફિન ત્યાં થાય છે. તો અમે કીધું ચાલો આપણે થોડુંક ઘરે એન્ટ્રો લઈ આવીએ અને હવે જઈએ છીએ. જમવાનું પણ તૈયાર થઈ ગયું છે. મારા પપ્પાનો ફોન આવ્યો કે જમવાનું થઈ ગયું છે, તો આપણે જઈ આવીએ. અને ટીવી બીવી જો બંધ કરી દીધું છે. અને કામેથી આવીને તો ટીવી ઘડીક જોયું પછી, અને હવે જો બહાર પણ કોઈ છે નહીં, તો હવે આપણે સીધા જઈએ આપણા નવા ઘરે. ત્યાં જમવાનું થઈ ગયું છે અને જમી અને ત્યાં જઈ અને વિડીયો સ્ટાર્ટ કરીશું બીજો ખાવાનું બેવી ત્યાં. તો ચાલો જઈએ. દોસ્તો, જો આપણે પહોંચી ગયા છીએ નવા ઘરે અને આ આપણો રૂમ છે, તમને ખ્યાલ જ હશે, આપણે આગળના વિડીયો કીધેલું જ છે. અને જો મારા પપ્પા છે તે ચા બનાવે છે આપણી હાટું.
કેમ કે મીમને થોડુંક માથામાં થોડુંક ઓલું છે, માથું દુખે છે. તો મેં કીધું ચા બનાવો, આપણે બે પીવી. હું પીવું ને મેં કીધું તમે પીવો, કેમ કે મને આજ બપોરનું ચા નથી પીધી. આપણે કારખાને મગાવી પણ આજ નથી પીધી, એટલે મેં કીધું લાવો આજ પીવી. તો ચા બને છે અને જમવાનું તૈયાર. બા, શેનું શાક બનાવ્યું છે? હે? તો મારા બા કહે છે જો ગાંઠિયાનું શાક બનાવ્યું છે. તો ગાંઠિયાનું શાક અને ચા અને ગરમ ગરમ રોટલી જીમી લઈએ. તો જો આવું કંઈક છે. અને આજે આપણે ગયા હતા, તમને ખ્યાલ જ છે. અને જો કંઈક મારા બા લઈને બેસી ગયા છે. ભાઈ, શેની સ્લીપ? આ ચૂંટણીની લાગે છે. જો ચૂંટણીની સ્લીપો આવી ગઈ છે, આપણે હવે મત દેવા જવાનું છે. આ મયુરીન મમ્મીનું છે. હાલો ચાલો બા. આ મારા પપ્પાનું. અને તો દોસ્તો, જો ચૂંટણીની સ્લીપો આવી ગઈ છે, મત દેવાનું. આપણે 7 તારીખે આપણે મત દેવા જવાનું છે, 7/5/2024. એટલે જો આજે સ્લીપો બધાની આવી ગઈ છે ઘરની. અને મારા બા કે તારી હોય લેતો જા અને મોટભાઈની છે તે એને દઈ આવે. તો ચાલો દોસ્તો, હવે તો જમવાનું તૈયાર થઈ ગયું છે ને મારા પપ્પા ચા બનાવે છે. ચા બને એટલે આપણે જમી લેવી. એટલે મૂકી દો. તો દોસ્તો, જો હવે આપણે છે ને જમવા બેસી જાવી અને વિડીયોને આપણે એન્ડ આપશું અને મળશું એ કાલના વિડીયોમાં. તો દોસ્તો, વિડીયો જોવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ન ગમ્યો હોય તો ન કરતા. અને ચેનલમાં આજે જ આવ્યા હોય અને અમારા વિડીયો ગમતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળશું કાલે, તો ત્યાં સુધી મોજમાં રહેજો, ખુશ રહેજો અને બધાને જય હિન્દ, જય ભારત. અને હા દોસ્તો, ચૂંટણીની વાત નીકળી છે તો 7 તારીખે મતદાન છે, તો બધા જાજો મત દેવા, કેમ કે મત દેવો એ આપણો પૂરેપૂરો અધિકાર છે. જેમાં તમને યોગ લાગે એમાં દેજો, પણ મત ખાસ કરીને દેજો. તો ચાલો દોસ્તો, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.